વડાપ્રધાન મોદીએ નવા વર્ષની શરૂઆતમાં જ લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી. ત્યાર પછી તેમણે આ પ્રવાસની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી ભારતીયોને આ ટાપુની મુલાકાત લેવાનું પ્લાનિંગ કરવા અપીલ કરી હતી, જેથી માલદીવ્સને મરચા લાગ્યા હતા અને તેમના મંત્રીઓએ વડાપ્રધાન મોદી વિરુદ્ધ વિવાદિત ટિપ્પણી કરતા બંને દેશ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ. જોકે ભારતીયોએ તેનો જવાબ જડબાતોડ આપ્યો, તેમની બોલતી બંધ કરી અને માલદીવ્સને બોયકોટ કરી લક્ષદ્વીપના પ્રવાસે જવા નિર્ધાર કર્યો. ત્યારે આવો જોઈએ લક્ષદ્વીપ વિશે અમારો આ વિશેષ અહેવાલ.
કુદરતી સૌંદર્યથી ભરપૂર લક્ષદ્વીપ. લક્ષદ્વીપ આ ટાપુ અદ્ભુત કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. વડાપ્રધાન મોદી લક્ષદ્વીપમાં નવા વર્ષની સુંદર સવારના સોનેરી સૂર્યના પહેલા કિરણના સાક્ષી બન્યા હતા અને ઢળતી સાંજના નયનરમ્ય દ્રશ્યોને કેમેરામાં કેદ કરી તેને સોશિયલ મીડિયા પર મૂકી ભારતીયોને આ સુંદર સ્થળ લક્ષદ્વીપની મુલાકાત લેવા અપીલ કરી હતી. જોકે ભારતીયોમાં અત્યાર સુધી માલદીવ્સ લોકપ્રિય હતું, પણ તેમના મંત્રીઓએ વડાપ્રધાન મોદી વિરુદ્ધ વિવાદિત ટિપ્પણી કરતા બંને દેશ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ અને ભારતીયોએ સ્વમેળે જ તેનો જડબાતોડ જવાબ આપી પોતાના હોટેલ, રિસોર્ટ કે ફ્લાઇટ બુકિંગ રદ કરી બાયકોટ કર્યા હતા અને હવે ભારતીયોએ પોતાનું લક્ષ્ય લક્ષદ્વીપ તરફ માંડ્યું છે. શું છે લક્ષદ્વીપનો ઇતિહાસ? શું તમે જાણો છો લક્ષદ્વીપ પહેલા ભારતનો હિસ્સો ન હતું? શું તમે જાણો છો કઈ રીતે ભારતનો હિસ્સો બન્યું લક્ષદ્વીપ? શું તમને ખબર છે કે આઝાદી દરમિયાન લક્ષદ્વીપ ભારતનો હિસ્સો ન હતું? તે ભારતમાં કેવી રીતે સમાવવામાં આવ્યું તેની પાછળ એક રસપ્રદ કિસ્સો છે. 32.62 વર્ગ કિલોમીટરના ક્ષેત્રફળમાં ફેલાયેલું લક્ષદ્વીપ 36 નાના ટાપુઓનો સમૂહ છે. ત્યાંની કુલ વસ્તી 70,000થી વધુ છે, જેમાં 96% વસ્તી મુસ્લિમ છે. તેમજ ત્યાંનો સાક્ષરતા દર 91.82% છે અને આ વિસ્તાર પર્યટનની દ્રષ્ટિએ ખૂબ જ સુંદર છે. જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે બંને દેશોની નજર પંજાબ, બંગાળ, સિંધ જેવા મોટો પ્રદેશ પર હતી, તેમજ તેના વિશે જ મંત્રણા પણ કરવામાં આવતી હતી. એવામાં લક્ષદ્વીપ મેનલેન્ડનો ભાગ ન હોવાથી બંને દેશોનું ધ્યાન તેના તરફ ન ગયું. એવામાં ભારત કે પાકિસ્તાન કોઈ જ દેશે તેના પર પોતાનો અધિકાર સ્થાપ્યો નહીં. ભારતમાં સરદાર વલ્લભભાઈ પટેલ બધા રજવાડાઓને એક કરવાની કોશિશ કરતા હતા. એવામાં લક્ષદ્વીપ પર મુસ્લિમ વસ્તી વધુ હોવાથી પાકિસ્તાનની નજર તેના પર પડી. બંનેમાંથી કોઈ પણ દેશે લક્ષદ્વીપ પર દાવો કરેલ ન હોવાથી મૂંઝવણની સ્થિતિ હતી અને પાકિસ્તાને લક્ષદ્વીપ પર કબજો મેળવવા માટે ત્યાં પોતાનું યુદ્ધ જહાજ મોકલ્યું હતું. એવામાં અહીં સરદાર પટેલનું પણ લક્ષદ્વીપ પર ધ્યાન જતા તેમણે પણ ભારતીય સેનાને ત્યાં વહેલી તકે પહોંચવા આદેશ આપ્યો. બંને દેશની સેના લક્ષદ્વીપ પહોંચવા રવાના થઈ. અંતે ભારતે ત્યાં પહેલા પહોંચીને તિરંગો લહેરાવ્યો, પરંતુ જ્યારે થોડીવાર પછી પાકિસ્તાનની સેના ત્યાં પહોંચી તો તિરંગો જોઈને જ તે પાછી જતી રહી હતી. આ રીતે કોઈ જ યુદ્ધ કે મંત્રણા વગર જ લક્ષદ્વીપ ભારતનો ભાગ બન્યો.
શું લક્ષદ્વીપ પહેલા પણ રહી ચૂક્યું છે મૈસૂરનો ભાગ? શું તમે જાણો છો કઈ રીતે પડ્યું ટાપુનું નામ લક્ષદ્વીપ? લક્ષદ્વીપને 1956માં કેન્દ્ર શાસિત પ્રદેશનો મળ્યો દરજ્જો. મૈસૂરના ટીપુ સુલતાન પણ લક્ષદ્વીપના મિનકોય ભાગ પર શાસન કરતા હતા અને 1799માં ટીપુની હત્યા બાદ આ ટાપુ બ્રિટિશ શાસન હેઠળ આવી ગયું હતું. ભારતનો ધ્વજ લહેરાવ્યા બાદ તેને વર્ષ 1956માં કેન્દ્ર શાસિત પ્રદેશનો દરજ્જો મળ્યો. ભાષાના આધારે તે અગાઉ ભારતના મદ્રાસ રેસિડેન્સી સાથે જોડાયેલું હતું, કારણ કે ટાપુ પરના મોટાભાગના લોકો દક્ષિણ ભાષાઓ બોલતા હતા. વર્ષ 1971માં લક્કાદીવ, મિનિકોય અને અમિની દીવમાંથી આ ટાપુઓનું સંયુક્ત નામ લક્ષદ્વીપ કરવામાં આવ્યું અને ત્યારથી જ આ ટાપુ લક્ષદ્વીપ તરીકે પ્રસિદ્ધ થયો. અહીં બૌદ્ધ અને હિન્દુઓએ અપનાવ્યો ઇસ્લામ. લક્ષદ્વીપનો સૌપ્રથમ ઉલ્લેખ ગ્રીક વિચરતીઓએ કર્યો હતો. તેમણે આ ટાપુને ખૂબ જ સુંદર અને અસ્પૃશ્ય ગણાવતા કહ્યું કે દરિયાઈ કાચબાનો શિકાર ત્યાં સરળતાથી કરી શકાય છે. 7મી સદીની આસપાસ ખ્રિસ્તી મિશનરીઓ અને આરબ વેપારીઓ બંને અહીં આવવા લાગ્યા, જ્યાંથી લક્ષદ્વીપમાં ધાર્મિક રંગ બદલાવા લાગ્યો. આ પહેલા અહીં બૌદ્ધ અને હિન્દુઓની વસ્તી હતી. 11મી સદીમાં ડેમોગ્રાફી બદલાઈ ગઈ અને મોટાભાગના લોકો ઇસ્લામ અપનાવ્યું અને હાલમાં અહીં 95% વસ્તી મુસ્લિમ છે. શું છે લક્ષદ્વીપનું રાજનૈતિક મહત્વ? ભારત માટે રાજનૈતિક રીતે લક્ષદ્વીપ ખૂબ જ મહત્વનું સ્થળ છે. લક્ષદ્વીપની રાજધાની કવરત્તીમાં ભારતીય સેનાનું બેઝ છે. જો ચીન સાથે ભારતની તણાવની સ્થિતિ સર્જાય તો લક્ષદ્વીપ ઘણું મદદરૂપ સાબિત થાય એમ છે. આ ઉપરાંત United Nations Law of Sea Convention મુજબ કોઈપણ દેશના સમુદ્ર તટથી 22 કિલોમીટરનો વિસ્તાર તે દેશના અધિકારમાં આવે છે, જેના કારણે ભારતને હિન્દ તેમજ પ્રશાંત મહાસાગરમાં વધુ જગ્યાઓનો પણ હક મળી રહે છે. લક્ષદ્વીપ માત્ર સેના બાબતે જ નહીં, પરંતુ સમુદ્ર માર્ગે થતા વેપાર માટે પણ ખૂબ જ મહત્વ ધરાવે છે. શું તમને ખબર છે, લક્ષદ્વીપ ભારતનો ભાગ હોવા છતાં જરૂર પડે છે પરમિટની? લક્ષદ્વીપ ભારતનો ભાગ હોવા છતાં પણ અહીં જવા માટે ભારતીયોને પરમિટની જરૂર પડે છે. ટાપુ પરની 95% વસ્તી એસટી છે. આથી લક્ષદ્વીપ ટુરિઝમની વેબસાઇટ અનુસાર ત્યાં હાજર આદિવાસી જૂથની સુરક્ષા અને તેમની સંસ્કૃતિને બચાવવા માટે કરવામાં આવી રહ્યું છે. લક્ષદ્વીપના કેન્દ્રશાસિત પ્રદેશ વહીવટ મુજબ લક્ષદ્વીપમાં સૈન્યના કર્મચારીઓ, તેમના પરિવારો અને સરકારી અધિકારીઓને જ આ પરમિટમાં છૂટ મળે છે. કઈ રીતે મેળવી શકાય લક્ષદ્વીપની પરમિટ? લક્ષદ્વીપની પરમિટ લેવા માટે એક ફોર્મ ભરવાનું રહેશે, જેની ફી 50 રૂપિયા છે. આ સિવાય આઈડી અને પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટની કોપી જરૂરી છે. પરમિટ મળ્યા બાદ પ્રવાસીઓએ લક્ષદ્વીપ પહોંચીને પોલીસ સ્ટેશનમાં તે ડોક્યુમેન્ટ જમા કરાવવા પડશે. ટ્રાવેલ એજન્ટની મદદથી કોચીથી પણ પરમિટ બનાવી શકાય છે અને માલદીવથી પણ સુંદર છે. લક્ષદ્વીપ માલદીવ કરતાં 5 ગણી ઓછી કિંમતે અહીં ફરી શકાય છે. અગાતી, બંગારામ, કદતમ, કલ્પેની, કવારતી અને મિનિકોય અહીંના મુખ્ય પ્રવાસન સ્થળ છે.
કેવી રીતે પહોંચશો લક્ષદ્વીપ? લક્ષદ્વીપ પહોંચવા માટે સૌથી પહેલા તમારે કોચી પહોંચવું પડશે, કારણ કે કેરાલાના શહેરથી લક્ષદ્વીપ માત્ર 220થી 240 કિલોમીટર જ દૂર છે. તમે દિલ્હીથી ફ્લાઇટ પકડીને કોચી પહોંચી શકો છો અને ત્યાંથી હવાઈ અથવા રોડ માર્ગ લક્ષદ્વીપ જઈ શકો છો. લક્ષદ્વીપમાં આવેલા ઓગાતી એરપોર્ટ પર ફ્લાઇટ દ્વારા કોચી પહોંચી શકો છો. તો આજે આપણે વાત કરી કુદરતી સૌંદર્યના ખજાના સમાન લક્ષદ્વીપ ટાપુની. તો હાલ ઉનાળાનું વેકેશન નજીક જ છે, તો રાહ શેની જુઓ છો? તમે પણ તૈયાર થઈ જાઓ લક્ષદ્વીપની મુલાકાતનો લહાવો લેવા. વિશેષ અહેવાલ તૃપ્તિ વાઝાલા, gujarat news, Rajkot.